gujarat માં લાખો પરિવારને મળશે પોતાના સપનાનું ઘર. જૂનાગઢ જિલ્લામાં આજરોજ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ જૂનાગઢ અને કેશોદ ખાતે પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત વિકસિત gujaratની નેમને સાકાર કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi આજે 1,31,454 આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ gujaratની અત્યાર સુધીમાં કેન્દ્ર સરકાર દ્વારા કુલ 14 એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા છે. જ્યારે વડાપ્રધાન modi અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સમગ્ર gujaratમાં આજે ઈ આવાસ યોજનાનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. અને જે કેશોદ જૂનાગઢ રોડ ઉપર આવેલા રાધેકૃષ્ણ ગૌશાળા પાછળના ભાગે બનાવવામાં આવેલા આવાસ યોજનાની બિલ્ડિંગ 2 વર્ષથી બન્યા ત્યારથી જ ત્યાં બુટલેગરોનો અડ્ડો બની ગયો છે અને તમામ મકાનોમાં કોઈ રહેવા તૈયાર ન હોય તેવું જણાઈ આવ્યું હતું. કેમ કે રાત્રિ દરમિયાન ખોટા તમામ કામો ત્યાં જ થતા હોય તેવો વીડિયો સાથે બતાવી રહ્યા છે. તો આવાસ યોજના સરકાર દ્વારા બનાવી, પરંતુ નજીક જ દારૂના હાટડાઓ ખૂબ જ ચાલતા હોવાને કારણે દિવસ અને રાત્રે ખૂબ જ માણસો દ્વારા તૈયાર કરવામાં આવતા અમૃત પીનારા મહારાજાઓની અવારજવારને કારણે મધ્યમ વર્ગ પરિવાર ડરને કારણે ત્યાં જવા ખુશ ન હોય અને તમામ મકાનના દરવાજાઓ ગેલીઓ તોડી પાડવામાં આવેલી જોવા મળ્યું છે અને અમુક દરવાજાઓ ખુલ્લા પણ જોવા મળ્યા હતા. શું કારણ હોય એ તો બધા જ સમજી શકે તેવી વાત છે. હવે આ બાબતે તંત્ર સતર્ક થઈને આપેલા મકાન ધારકોને ત્યાં ગૃહ પ્રવેશ કરાવશે. વડાપ્રધાન અને મુખ્યમંત્રી દ્વારા આજની જાહેરાત મુજબ કરોડોના ખર્ચે લોકોને આવાસ અપાઈ રહ્યા છે. ત્યારે હવે કેશોદમાં કેશોદ ખાતેના આવાસોમાં તટસ્થ કામગીરી થશે કે પછી આવારા તત્વોનો પગ પેસારો રહેવા દેશે અંતે સમયસર જોવા મળશે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે જે પીએમએવાય લોકાર્પણ અને ખાતમુહૂર્તનો પ્રોગ્રામ યોજાયો હતો, એના અનુસંધાને રાજ્યમાં તમામે તમામ 182 વિધાનસભા ક્ષેત્રમાં પણ આ પ્રોગ્રામ યોજાયા હતા અને એમાં જૂનાગઢ જિલ્લાના 5 વિધાનસભા ક્ષેત્રમાં આ કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નીચે રાખ, નીચે નીચું રાખો છે.
આજે અમે કેશોદ ખાતે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સ્થાનિક ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ પણ અને પદાધિકારીઓ પણ મોટી સંખ્યામાં આજે હાજર રહ્યા હતા. જિલ્લામાં કુલ 1700 જેટલા લોકોને આજે પોતાનું ઘર આ કાર્યક્રમના માધ્યમથી મળ્યું છે, જેની કિંમત લગભગ 27 કરોડ રૂપિયા જેટલી થાય છે. અને દેશભરમાં અને રાજ્યમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકોને આ આવાસ યોજનાનો લાભ થઈ રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આજે હાજર રહી પોતાના જે પ્રતિભાવો છે એ પણ આપ્યા હતા કે આવાસ થકી એમને કેવી રીતે લાભ થઈ રહ્યો છે.
નગરપાલિકાનું બંધ કરી. કેટલા વર્ષ પેલા બનાવેલો છે? 2 વર્ષ પેલા. વર્ષો પહેલા કરી દેજો ને.
ઉપરાંત સરકારશ્રીની વિવિધ યોજનાઓનો પણ સરકારના આ પ્લેટફોર્મ મારફતે આપણે લાભ આપી રહ્યા છે અને એનો લોકો પોતાનો લાભ ઉઠાવી રહ્યા છે.
પુષ્પા
કેશોદમાં અફોર્ડેબલ હાઉસિંગ મિશન અંતર્ગત આવાસ યોજના બની છે ઉતાવળી નદી કાંઠે.
મયુરભાઈ, મયુરભાઈ હાલે.
અત્યારે બિસ્માર હાલતમાં છે, મતલબ એની અંદર બધું ચોરાઈ જાય છે અને આવારા તત્વોનો અડ્ડો બન્યો. સાહેબ, શું કહેશો?
એમાં હું ચીફ ઓફિસર છું અને એના માટે ચકાસણી કરવા માટે અને જરૂરી અહેવાલ માટે.
એમાં ઘેટા બકરા સાહેબ પૂરવામાં આવે છે.
ચોક્કસ અમે
કેશોદમાં રાજસ્થાની બાવરી સમાજ રહે છે. 50 કરતાં વધુ ડેપ્યુટી કલેક્ટર જે છે તેમની ઓફિસની નજીક ઝૂંપડપટ્ટી બનાવીને રહે છે, તો એ લોકો માગણી કરી રહ્યા છે કે મને પ્લોટ ફાળવણી કરવામાં આવે છે.
એમાં ગ્રામ્ય વિસ્તારમાં આપણે ખબર છે કે એસડીએમના અધ્યક્ષતામાં એક એની લેન્ડ માટેની સમિતિ હોય છે, તો જે પણ એલિજિબલ લોકો હશે એને ફોર્મ ભરાવી અને એમને એનો લાભ આપવાનો.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.